નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જે પણ ખેડૂતોને સોલાર પાવર યુનિટ કીટમાં જો અરજી કરવી હોય તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને કયા ખેડૂતો આની અંદર લાભ લઈ શકે, કેટલી સહાય મળશે, એની દરેક માહિતીની વાત કરીશું આજના વિડીયોમાં અને કઈ તારીખથી કઈ તારીખ સુધી ઓનલાઈન અરજી ચાલુ રહેશે. તો ચાલો શરૂ કરીએ. તો તમારે સૌપ્રથમ ક્રોમ બ્રાઉઝરમાં જઈને ikhedut portal સર્ચ કરી લેવાનું છે અને તમારે ikhedut portal જે પણ પહેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. પછી ઓપન કરશો એટલે થોડું આવી રીતે લોડિંગ લેશે અને પછી તમારી સામે ઓપન થઈ જશે. પછી અહીંયાથી આપણે ખેતીવાડી વિભાગ પસંદ કરી લેવાનું છે. ત્યાં પસંદ કરશો એટલે થોડું લોડિંગ લેશે અને પછી આપણે નીચે આવીશું એટલે લખેલું છે સોલાર પાવર યુનિટ કીટ. એની વાત કરીએ તો તારીખની વાત કરીએ તો 21/6/2025થી 20/7/2025 સુધી ઓનલાઈન અરજી ખેડૂતો કરી શકશે. અને દસ્તાવેજની વાત કરીએ એટલે કે ડોક્યુમેન્ટ કયા કયા જોઈએ તો એની પણ વાત કરી લઈએ. તો આપણે દસ્તાવેજ ઉપર ક્લિક કરીશું. દિવ્યાંગનું પ્રમાણપત્રની નકલ લાગુ પડતું હોય તો, વન અધિકાર પ્રમાણપત્રની નકલ, બેંક પાસબુક, આધાર કાર્ડ, સંયુક્ત ખાતેદાર કિસ્સામાં બાંયધરીપત્રક, ખરીદી બિલ, લેટલોગ સાથે ઇન્સ્ટોલ કરેલ સાધન કીટનો ફોટો, એટલે કે જે પણ તમારે સોલાર પાવર યુનિટ કીટ છે એનો ફોટો લઈ લેવાનો છે. જે સાધન કીટનો ફોટો આવે છે, એટલે કે જે ઇન્સ્ટોલ કર્યા પછી તમારે સાધનનો ફોટો લઈ લેવાનો છે. આગળ વધીએ તો કેટલી સહાય સબસિડી મળશે આની અંદર, તો ચાલો આગળ વધીએ. કેટલા ટકા ખેડૂતોને સહાય મળે છે આની અંદર એની વાત કરીએ તો માર્ગદર્શિકાની વાત કરીએ તો આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમણે કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી, એટલે કે જે સોલાર પાવર યુનિટ કીટમાં જો તમે જે કાંટાળી તારની વાડ આવે છે એમાં જો લાભ લીધેલ ન હોય તો જ તમને સોલાર પાવર ફેન્સિંગ બનાવવા કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 15,000 બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. આની અંદર એક જે કાંટાળી તારની વાડ બનાવવા માટે જો તમે સહાય લીધેલી હશે તો તમને લાભ નહીં મળે, આ ખાસ નોંધ લેવી. અને સોલાર પાવર ફેન્સિંગ બનાવવા કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 15,000 બેમાંથી જે ઓછું હોય તે ખેડૂતોને મળવાપાત્ર રહેશે. જે માટે ખેડૂત દ્વારા નિયત સ્પેસિફિકેશન મુજબની સોલાર પાવર યુનિટ કીટ ખરીદી કરી સહાય મેળવવા માટે ikhedut portal પર અરજી કરવાની રહેશે. તારીખની વાત કરીએ તો જે આપણે આગળ વાત કરી તેમજ તો અહીંયા આ સોલાર પાવર યુનિટ કીટમાં જે 50% અથવા 15,000 બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. અને જે સોલાર પાવર યુનિટ કીટમાં ખરીદી કરવા માટે જે આઈ ખેડૂતનો પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે અને સ્પેસિફિકેશન મુજબ જ સોલાર પાવર યુનિટ કીટ ખરીદી કરવાની રહેશે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ Maladesai789 channel subscribe કરો. જય જવાન, જય કિસાન.